નમસ્કાર દર્શક મિત્રો, ચામુંડા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર નવા વિડીયો લઈને આપ હાજર છીએ. અંત સુધી જોડાઈ રહેજો. ઘણા બધા ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે આપણી ચેનલમાં. બધા જ ટ્રેક્ટરની વિગતવાર વાત કરીશું, તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. હવે આપણે વિગતવાર વાત કરીએ તો મહિન્દ્રા છે, સ્વરાજ છે, મેસી છે, પાવરટેક છે. ઘણા બધા ટ્રેક્ટર આપણી ચેનલ પર વેચવા માટે આવેલા છે. વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. બધા જ ટ્રેક્ટર સારી એવી કન્ડિશનમાં છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. ટ્રોલી છે, હોલેન્ડ છે. આ બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. વિગતવાર વાત કરીએ તો મહિન્દ્રા 275 વેચવા માટે આવેલું છે. વિડીયોમાં જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મહિન્દ્રા B 275 DI deluxe મોડલમાં છે, આપ જોઈ શકો છો. જેના મોડલની વાત કરીએ તો 2010નું છે. ટાયર કન્ડિશન પણ સારી છે. બોડી લાઇનથી પણ એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે. આપ વિડીયોમાં જોઈ શકો છો, કંઈ સડો પણ નથી, કંઈ ઓઇલ પણ લીકેજ નથી. જેની કિંમતની વાત કરીએ તો 2,40,000 રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની. જો આ ટ્રેક્ટર આપણે ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈનો અવશ્ય કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોના અંત સુધી જોડે રહેજો, બધા જ ટ્રેક્ટરની ડિટેલ વિગતવાર મળશે. ત્યાર પછી બીજું મહિન્દ્રા ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. એ પણ 2010નું જ મોડલ છે. બંને સેમ ટ્રેક્ટર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. આ ટ્રેક્ટર પણ 2010નું જ મોડલ છે. એ પણ સારી એવી કન્ડિશનમાં છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. B 275 DI છે, TU model છે બંને ટ્રેક્ટર. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,30,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. જો આ ટ્રેક્ટર પણ આપણે ખરીદવા માગતા હોય તો માલિકનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ત્યાર પછી વાત કરીએ તો સ્વરાજ આવેલું છે. એ પણ સારી એવી કન્ડિશનમાં છે, કંપની કન્ડિશનમાં છે, આપ જોઈ શકો છો. સ્વરાજ 735 FE model છે. 39 એચપીનું ટ્રેક્ટર છે. આખો ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. આ વિડીયોમાં જોઈ શકો છો, ક્યાંય સડો પણ નથી, ક્યાંય ઓઇલ પણ લીકેજ નથી. ટાયર કન્ડિશન પણ સારી છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે.
સ્વરાજ 735 FE model છે. એના મોડલની વાત કરીએ તો 2008નું મોડલ છે. કિંમત ભાઈ 2,50,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં થોડું ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોને માંગ હતી કે સ્વરાજ બતાવો, સ્વરાજ બતાવો. આજે આ ચેનલ પર સ્વરાજ વેચવા માટે આવેલું છે. ત્યાર પછી જુઓ તો મહિન્દ્રા આવેલું છે, 475 છે. આ વિડીયોમાં જોઈ શકો છો. જેના મોડલની વાત કરીએ તો 11-12નું મોડલ છે, ડિલક્સ મોડલમાં છે. એ પણ કંપની કન્ડિશનમાં છે, એ પ્લસ કન્ડિશનમાં છે. આ વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી છે, કંઈ સડો પણ નથી, કંઈ ઓઇલ પણ લીકેજ નથી. મહિન્દ્રા 475 ડિલક્સ મોડલ છે, 42 એચપીનું ટ્રેક્ટર આવે છે. આ બેક સાઈડ પણ આપ જોઈ શકો છો. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,75,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. 475 ડીઆઈ છે. ત્યાર પછી વાત કરીએ તો બીજું મહિન્દ્રા છે, એ 2010નું મોડલ છે. મહિન્દ્રા યુવરાજ છે, બે સિલિન્ડરમાં ટ્રેક્ટર છે. આપ જોઈ શકો છો વિડીયોમાં. એ પણ સારી એવી કન્ડિશનમાં છે, કંપની કન્ડિશનમાં છે, કંપની ફિટિંગ છે એમ ઓનરનું કહેવાનું છે. 2010નું મોડલ છે, કોમર્શિયલ પાર્સિંગ છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. 70થી 80% ટાયર છે. બધા જ ટ્રેક્ટર સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે એમ ઓનરનું કહેવાનું છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,10,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યાર પછી મેસી ફર્ગ્યુસન આવેલું છે. આ વિડીયોમાં જોઈ શકો છો. આખું જનરલ બનાવેલું ટ્રેક્ટર છે. એન્જિન સારું છે એમ ઓનરનું કહેવાનું છે, કંઈ સડો પણ નથી. મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ છે, બહુ મોરો છે. આ વિડીયોમાં જોઈ શકો છો. બેક સાઈડ પણ આપ જોઈ શકો છો. પંખામાં પણ કંઈ સડો નથી. આખું જનરલ દિલથી બનાવેલું છે ટ્રેક્ટર. હવે આ મેસી ફર્ગ્યુસનની કિંમતની વાત કરીએ તો 2,15,000 રૂપિયા કિંમત રાખે, સોરી, 1,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. આ બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે.
ત્યાર પછી પાવર ટ્રક આવેલું છે, 445 છે, ભેગી ટ્રોલી છે. આ વિડીયોમાં જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં આખો સેટ દેવાનો છે. ટ્રોલી ટ્રેક્ટર બંને સાથે આપવાનું છે એમ ઓનરનું કહેવાનું છે. છ છ ટાયર નવા છે, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ કંપની ફિટિંગ છે. ટ્રેક્ટર ટ્રોલીના બંને ચારે ચાર ટાયર ટ્રેક્ટરના, બે ટ્રોલીના, છ છ ટાયર નવા છે એમ ઓનરનું કહેવાનું છે. ટ્રેક્ટરનો આપણે વિડીયોમાં જોઈ શકો છો, 445 પાવર ટ્રક છે, 2014નું મોડલ છે. ત્યાર પછી ટ્રોલીની વાત કરીએ તો 2010નું મોડલ છે, પાર્સિંગવાળી ટ્રોલી છે, બુક કાગળિયા બધું જ કમ્પ્લીટ છે. તવયું પણ એકદમ ચોખ્ખું છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. ટ્રોલીના ટાયર પણ નવા નાખેલા છે, આ વિડીયોમાં જોઈ શકો છો. તવિયું પણ એકદમ ચોખ્ખું છે, નીચે પણ ક્યાંય પણ સડો નથી. ચોરસ પાટલોની ટ્રોલી છે. આ સેટની કિંમતની વાત કરીએ તો 4,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. ત્યાર પછી વાત કરીએ તો હોલેન્ડ આવેલું છે, એ પણ સારી એવી કન્ડિશનમાં છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આ વિડીયોમાં જોઈ શકો છો, ન્યૂ હોલેન્ડ 35 એચપીનું ટ્રેક્ટર છે. એમાં પણ ટાયર નવા નાખેલા છે એમઆરએફના, વિડીયોમાં જોઈ શકો છો. એમઆરએફના નવા ટાયર નાખેલા છે. કંપની કલરમાં ટ્રેક્ટર છે, આ વિડીયોમાં જોઈ શકો છો. કટ એક્સલનું ટ્રેક્ટર છે, જેના મોડલની વાત કરીએ તો 2009નું મોડલ છે. બધી સાઈડ આપ જોઈ શકો છો. સાઈડ ગેર ટ્રેક્ટર છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી એમ ઓનરનું કહેવાનું છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 2,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. વન ઓનર ટ્રેક્ટર છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યાર પછી મહિન્દ્રા 275 વેચવા માટે આવેલું છે, જેના મોડલની વાત કરીએ તો 2008નું મોડલ છે. એ પણ સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે.
બેક સાઈડ પણ ક્યાંય પણ સડો નથી. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. આખો ઓરિજિનલ કંપની કલરમાં છે. લો સ્પીડનું ટ્રેક્ટર છે. આ વિડીયોમાં જોઈ શકો છો, 2008નું મોડલ છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ કમ્પ્લીટ છે. એન્જિન ટૂંક સમયમાં જ બનાવેલું છે. ગેરમાં નામનો પણ અવાજ નથી એમ ઓનરનું કહેવાનું છે. આ ટ્રેક્ટરની કિંમત ભાઈ 2,40,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. બધા ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. એડ્રેસની વાત કરીએ તો પ્રોપર જસદણમાં આ ટ્રેક્ટર જોવા મળશે. તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. જસદણ પ્રોપરમાં આ ટ્રેક્ટર જોવા મળશે. ઓનરના માલિક, બધા જ ટ્રેક્ટરના માલિક છે મહેશભાઈ. મહેશભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તમે પણ જો કંઈ પણ વસ્તુ લેવેચ કરવા માગતા હોય તો અમારી ચેનલનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. તમે જે પોસ્ટ જોઈ શકો છો, આ પોસ્ટમાં બધી જ વોટ્સઅપમાં વિગત મોકલી દેવી. Thank you.